નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુમાં સૌથી ઊંચા ભાવ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર ચુમ્માલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે, જ્યારે અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય સુધારો આજે નોંધાઈ રહ્યો છે. પરંતુ મિત્રો, અઠવાડિયા દરમિયાન બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ઊંઝામાં રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી ચુમ્માલીસો રૂપિયા, રાયડો બારસો સુડતાલીસથી તેરસો રૂપિયા, સુવા અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને એંશી રૂપિયા, ઈસબગુલ સોળસોથી પચીસો ને એકસઠ રૂપિયા, અજમો એક હજારથી પચીસો રૂપિયા, વરિયાળી નવસોથી ચાર હજાર અગિયાર રૂપિયા અને તલ સફેદ ચૌદસો પચાસથી બે હજાર એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.